અને ભક્તિ સંદેશમાં આગળ કરીશું મહાદેવની ઉપાસના. સુરતના પાલ હજીરા રોડ પર આવેલ પારદેશ્વર મહાદેવના કરીએ દર્શન, કે જ્યાં વિશ્વના એકમાત્ર 1751 કિલોના પારદના શિવલિંગના દર્શન થાય છે. ભક્તોનું માનવું છે કે આ શિવલિંગના દર્શન કરવાથી મનના તમામ મનોરથ થાય છે પૂર્ણ. તો આવો દર્શન કરીએ આ અનન્ય શિવધામના. દેવોના દેવ મહાદેવને રીઝવવાનો દિવસ એટલે સોમવારનો દિવસ, જેને શંકર ભગવાનની પૂજા અર્ચના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવજી એટલે સમર્પણની ભાવના, બીજાનું સારું કરવાની ભાવના. શંકર ભગવાનના તમામ કર્મો માનવ જીવનને ઘણો બધો બોધપાઠ આપનારા સાબિત થયા છે. એ પછી સમુદ્ર મંથન સમયે હળાહળ વિષ પીને નીલકંઠ કહેવડાવવાની વાત હોય અથવા તો એક લોટા જળથી જ રીઝીને એક સરળ પરંતુ નિર્મળ સ્વભાવની વાત હોય, અને આ જ સરળ સ્વભાવના કારણે તો શંકર ભગવાન Bholenath કહેવાય છે. સ્વયંભૂ શિવલિંગ સિવાય જે કોઈ લિંગનું નિર્માણ કરીને તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે તેમાં અલગ અલગ ધાતુઓનો ઉપયોગ થાય છે અથવા તો અલગ અલગ પથ્થરોનો ઉપયોગ થાય છે, પરંતુ આ તમામમાં પારદ ધાતુમાંથી બનાવેલ શિવલિંગ એ શક્તિનો સ્ત્રોત કહેવાય છે અને સર્વસિદ્ધિની પ્રાપ્તિ કરનારો કહેવાય છે, જેનો ઉલ્લેખ પુરાણોમાં પણ છે. રસલિંગમ મહાલિંગમ શિવશક્તિ નિકેતનમ લિંગમ શિવાલયમ પ્રોક્ત સિદ્ધિદમ સર્વદેહીનામ. અર્થાત રસલિંગ એ જ મહાલિંગ છે જેમાં શિવ અને શક્તિનો વાસ છે અને જે સાચું શિવાલય કહેવાય છે. જેના કારણે જ ભગવાન શિવે સ્વયં કહ્યું છે કે મને પામવા માટે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા અથવા તો મારા પારદ શિવલિંગના દર્શન કરવા, બંનેમાં હું સમાન ફળ જ આપીશ. આથી પારદ શિવલિંગનો મહિમા અનેરો છે. સુરતના હજીરા રોડ પર આવેલું પારદેશ્વર મહાદેવ મંદિર આ જ કારણે હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે આ મંદિરમાં જે શિવલિંગ છે એ પારદ ધાતુમાંથી બનેલું છે અને તે પણ 1751 કિલોનું. શાસ્ત્રોમાં પણ પારદ શિવલિંગનું ઘણું જ મહત્વ રહેલું છે. મંદિરમાં પ્રવેશતાની સાથે જ એક તરફ દેવાધિદેવ મહાદેવનું ગર્ભગૃહ દ્રશ્યમાન થાય છે તો બીજી તરફ મા અંબાનું ધામ.
પારદ શિવલિંગ એક આકર્ષણનું કેન્દ્ર છે અને વિશેષ કેન્દ્ર એ કે એની માથે સ્વયં નાગરાજ આવીને બિરાજે છે, એટલે લોકોની આસ્થા અને શ્રદ્ધાનું મહત્વ સ્થાન ધરાવે છે.
શિવલિંગ પર પાણી ચઢાવીને ભક્તોને હર્ષની લાગણી જરૂરથી થાય છે અને જાણે દેવાદિદેવ Mahadev તેમની મનોકામના પૂરું કરવાનું વચન આપી રહ્યા હોય તેવો ભાસ થાય છે. તો મંદિરમાં દેવાદિદેવ મહાદેવની સાથે સાથે શનિ મહારાજનું પણ સ્થાનક અહીં આવેલું છે. શનિ મહારાજ પણ શિવજીના પરમ ભક્ત હતા, ત્યારે શિવજીના આ અદ્ભુત મંદિરમાં સૂર્યપુત્ર શનિદેવના પણ દર્શન થઈ શકે છે. તો સાથે જ અહીં શિવજીના અવતાર ગણાતા મહાબલી બજરંગ બલી શ્રી હનુમાનજીનું પણ સ્થાનક છે, જ્યાં હનુમાનજીની સિંદૂરી મૂર્તિ અને અન્ય મનમોહક હનુમાનજીની મૂર્તિના દર્શન પણ થાય છે. તો વળી મેલડી માતા તેમજ મા અંબેના પણ દર્શન આ પાવન સ્થળ પર કરી શકાય છે. તો આમ દેવાદિદેવ Mahadev સાથે અન્ય દેવી દેવતાઓના દર્શન કરીને ભક્તો ધન્યતાની લાગણી અનુભવે છે.
और शिव भगवान की जो पूजा आराधना में जो विशेषकर पारदेश्वर महादेव के मंदिर में अपनी जो श्रद्धा है वो पिछले 10 साल से मेरे तन मन धन सब में मैं अपने बिजनेस में भी आजमा के देखा है और मैंने अपने जीवन में भी आजमा के देखा है कि जिस दिन भी मैं पारदेश्वर नहीं आता तो उसी दिन मेरे को भगवान साक्षात बोल लेते हैं कि भाई आओ, साथ साथ आओ, और चमत्कार दिखा देते हैं। पारदेश्वर महादेव मंदिर विश्व भर में सब ज्योतिर्लिंगों के दर्शन किए, मगर जो शांति इधर आके मिलती है, जो सुकून मिलता है, वो शायद मेरे को और कहीं नहीं मिलता।
શિવ શંભુના કેટ કેટલાય મંદિરો ભારતભરમાં આવેલા છે અને તેમના નિરાકાર સ્વરૂપ એટલે કે શિવલિંગનો પણ અલગ અલગ વસ્તુઓ દ્વારા નિર્માણ કરીને ભક્તો તેને પૂજે છે અને ભજે છે. પરંતુ સુરતના હજીરા રોડ પર આવેલ ગુજરાતનું સૌથી સુંદર અને આકર્ષક પારાનું શિવલિંગ ભક્તોની આસ્થાનું વિશેષ કેન્દ્ર બની રહ્યું છે. ત્યારે ભગવાન કેદારનાથથી લઈને જ્યોતિર્લિંગ કે અન્ય મહાદેવના શિવલિંગ અને મંદિરો છે, તેમના દર્શન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તેનાથી પણ કરોડ ગણું ફળ પારદના શિવલિંગના દર્શન માત્રથી જ થાય છે. Bhakti Sandesh, Sandesh news, Surat.